એટલે આપણે કાંઈ ભૂલતા નહીં, તને લખા ખબર હતી. આપણે એક વસ્તુ ભૂલીએ, તું યાદ કર.
એ મને એવું લાગે તો પણ મારું બેટું હવે ભૂલી આવી.
હવે તો લે હમણાં જ કર્યું યાર, કુંવર જ.
એટલે આવું યાર નહીં તો કર્યો.
વિચાર તું વિચાર, હમું કહું હું ભૂલીએ કહું.
આમ તે હો.
અરે આપણા કને ટોરા વચ્ચે ને મને ટોરા વચ્ચે એક જણો હા ખબર હે, એક દેવ હ
ઓવે.
માં ડોહી દેવ થઈ ગઈ હે, ખબર હે ને?
ઓવે. ઓવે, એમનું જમણ બાકી છે આપણે.
એનો કૂવો તું યાર મને કાલ રાતે સપનામાં આવી હતી માં ડોહી, મારા ભુવા તું શું કરી કે રમેણ કરાય રમેણ કરાય કને ટોરા ને મને ટોરા વચ્ચે કે હવે કે વાત તો નાખ તું બધાય તમતા કે બધાય સમજ થઈ જા.
પણ એમ નહીં, આપણે કને ટોળાના અને મને ટોળાના બે બે જણા હાજર નહીં, પેલા બે જણા નહીં ગયા.
હા તો બિહાર ભલે ને ત્યાં આપણે એટલે પણ વાત સાચી ભાઈ, ઓલા બધા વિરોધ ઉઠાવે યાર.
તો યાર એવું
એ તો પણ આપણે એમને ફોન કરી પૂછી જોવું હોય યાર.
હો હાલ કર દો તો પછી બીજું હોય કરી
ના વાત. અને જો આપણે તો
ઓ એ પેલા ખેરોજી હે ગાવા ગાવા વાળો અલા ગાવા મોટા બંકો બેઠો છે અમારો.
ખબર હા ઢોલ માટે તો ખેરુજી હા હા ખેરા પાછો ઢોલ મસ્ત વગાડો.
ઓ યાર,
ઓલી રમેણમાં આપણા 4 વર્ષ પહેલા કરી હતી.
એમાં તો બહુ પડાય
નવો નવો ઢોલ હતો, અત્યારે જૂનો નહીં થઈ ગયો કે નવો લાયા એવું?
લાયા લ્યા, બીજો લાલ કલરનો લાયા.
અને તું ગાવામાં તારીખ બારીખ ખાલ આમ તારીખ હે ને કમ્પ્લીટ તો કાલ રાતે જ ગોઠવી દેવી આપણે.
હા આપણે. હા આજ રાતે નહીં ગોઠવવાનું કાલ.
કાલ લે ગોઠવાય ખબર પડે. હા આજના તારો બા બતાવી દે બધું તા.
હા
લે આપણા બેનો બા એક જ છે ને.
એટલે યાર તું તો વાત કરી યાર.
હું શું કહું, આપણો કન્ની ટોરા મને ટોરા વચ્ચે રમેલનુ આયોજન કરી હું ફોન કરી દઉં રંગા પાના અને ખેરા પાના બે જણા હા.
હા
ઓલા તો જ્યાં હા બે જણા તો બાર શેતા પાની તો શેતા પા આગેવાન અને આપણા શંકા પા આગેવાન એ બે હારે એ ચારે હારે જ્યાં ગટુ પાયે જ્યાં એમના મહિના આપણા તો ખબર જ છે ઓલો વાઘ આપણો ભાઈબંધ એ રહ્યો.
ઓય
ફોન કરું રહ્યો પેલા કોને કરું હું? ખેરા પાન કરું.
ના ખારા ભાઈ ઉપર છે જતા ઢોલ વગાડ વગાડ કાને જતા રંગા પન, એટલે રંગા પન કરો.
અને તમારા કાલ કાલ છેલ્લા રૂપિયા લઈને આવ્યા હતા ગાવા જ્યાં હતા
લે કઈ તો આયા ખાસા.
છેલ્લા 70,000 લીધા છે કે વધારે
ઓવે 75 લીધા.
થોડા વાપરવા તારો ખાલી રાતે ઉડાડવા જો ઉડાડવા.
હારું છૂટા લાવ્યો હું તો પાહો 20,000ના છૂટા લઈ લીધા હતા.
તમે જ્યાં જતા હશો ત્યાં બધા છૂટા લઈ લેતા હશો ને કામમાં આવો કોકના હાલવા.
ઓહો ઓહો કોકના હાલવા કામમાં આવે.
તો હું ફોન કરું ફોન.
પછી ખબર હે આપણે આપણો બિઝનેસ ચાલુ છે હંગાત હંગાત.
હા નીનો
જો 10,000નું બંડલ લે 10નું એટલે 500 રૂપિયા વધના થાય.
હા એ તું યાર આવા ધંધા કરી લે.
લે લે એ તો બીજા માટે
આપણું દેવ ચંપામાં રહ્યા ને એ કદી રાજી ના થાય લે. એવું બ્લેકમાં ધંધા બંધ કરી દો, પોલીસ ચાલી જા.
એવું
પણ બીજામાં એવું સરકાર એવું ના કરે, આપણા માટે બીજા માટે આપણે એવું કરાવીએ. તને શરમ રૂપિયો નહીં લાવે તો પછી તું મારો ભાઈ નહીં આપતી.
આ તો 100 રૂપિયા તો વધારે લેવાય. હા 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 લીધો.
આપણા બાનું નામ ખરાબ થાય યાર.
ઓહો.
અને હું પૈસા બી વાપરતો નહીં કઈ.
હા,
ગાયો કૂતરા લે આપણે શીરો બુકાર ગાયો પૂરા હું ખવડાવી દઉં.
પણ એવું કશું કરવાની જરૂર શું કરવા પડે તને? તમ તાર ઓર્ડરમાં 90,000 રૂપિયા આવે કે 70 આવે, એમાં 10,000 આલ દે તારા ઘરના, બહારના લઈને શું કરવા આલવા પડે? તો એમને પૂન ગણાવવાનું.
આ તે હળો કરું
આવા લીધા ને પૈસા તો આપણા પછી ખબર ને આપણા બાનું કનુબાનું નામ ખરાબ થાય યાર. તું સમજ. હું ફોન કરી દઉં રંગાપાને. હલો, હા રંગાપા. હા, ઓવો ઓવો, સટાપા બોલ્યો. ઓવો, હું શું કહું, આપણે એ કાંક ભૂલતા નહીં. ઓવો ઓવો ઓવો, ના હોય, તમને સપનામાં આવ્યા હતા ઘણા છો કે મને યાર એવું કીધું કે મારા ભુવા તું શું કરી કે મારા ભુવા તને મારો ભુવો બનાવે તું યાર કે રમેલનો વાત નહીં નાખતો કે તમારા દેવ ચંપા માની યાર કે ચાંદની કે રમેલ નહીં થઈ 4 વર્ષ થયા છે. ઓવો ઓવો, આરે આવો તમે આવો. આ ખ્યાલુજીને તો હું ફોન કરું તો પાછા ટોલા ઓર્ડરમાં જે ના એ આવે રે. અને ઓલા બે આયા બે હણામાં, અમાર તો નહીં આયા. ના હોય, તમારે નહીં આયા? શું કરો યાર, નહીં આયા જોઈ રે આપણો વાંધો નહીં.
યાર.
તો આવો તમે આવો ને તો એમને ફોન કરીને કહી દે હું.
હું ખેરો કરી દઉં.
ના હું કરે સારું હાલો.
હું કહું યાર, તમારે ઉપર ચટણી મારા ઉપર છે.
ઓવા તમે તમારો ઓર્ડર આલો એટલે ને કરો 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 ફોન કરો.
ઓય ઓય,
ખેરુજી બોલાવી લ્યો આપણો ફોન તોડ ના નાખતા.
ઉપર તો નહીં, ઉપર છે એનો પાસે કાન થોક જતા રહ્યા.
ના તા ઓર્ડરમાં હોય એટલે જલ્દી ના ઉપાડો.
ઉપર ઉપાડે ઉપાડે. હાલો ખેરુજી, હા કહું આ આપણે કોઈ તાત્કાલિક એક મીટિંગ રાખીએ, રંગાન કહી દીધું હે, તમે આવી જજો એની હંગાત. ઓર્ડરમાં જ નહીં ગયા ને? સારું સારું, હાલો આવો આવે આવો કરે છે.
ના હોય એવું હોય.
ઓ આજ ઓર્ડર નહીં, મારો ઓર્ડર નહીં લઈને ના હોય.
એટલે તમે બે હારે જો ને ભૂલી ગયો તો યાર. આવો ને તો આપણે આવો ને લે ને પછી બહુ બોલ બોલ કરે ને તો મને વાળા તો ભમાઈએ જ છીએ દર ફેર આપણે ખબર હે ને.
ઓવે પવાવાળા જોઈને વળી કાયદેસર.
પણ આલી ફેર નહીં ભમાઈએ તો માતાનું કામ હોય દેવનું કામ હોય આપણા, નકર ચંપામાં રાજી ના થાય ને તો પછી મારા જોડે પૈસા આલેલા બધા છીનવી લે.
ઓવે ઓવે ઓવે. તું પેલાને કહી દેજો ચાટ કુટા કેટલી ગરમ ના ઓ નકર હું ઊંચો કઈ સાઈડમાં મેળ દઈશ.
તું ગટુ ગટુ ના, એવું ના કરાય, એવું ના કરાય. આપણે કને ટોરું મને ટોરું યાર હંપીને હાલ હંપીને આવવાનું. રમેલ આપણી પતન નહીં ને તો હુંદી જો કલાકાર તમે એટલે તમે પૈસા નહીં લ્યો ને પાછા ગાવાના આપણે લેતા નહીં ને હે અડધી રાતે ઉડાન નાખીએ.
ના ના, આપણે લેતો હાલો ખેરો ખેરા ને કહી દે એ ના લે, હું કહું એટલે લા ઓય આપો ભાઈ.
ખેરુજી ના લે, ના લે ખેરો નાખી હવે એ આપણો ભાઈ કહેવાય. હંપીને રહ્યો, હંપીને રહ્યો હાલ પછી પમાઈશું આપણે ખબર હે ને, ટાણું આવશે એટલે તો આ એરિયા આવતા જશે, આવતા જશે તો નહીં બે આપણે હા ને હું કહું ને, આપણે બધું ખર્ચો તો હું કરી આપે, બધું મોટા પાયે કરવું પડે.
હોવે
એ તો હે ને પછી પૈસાનું જોઈ જા.
પૈસા તો હું નહીં બેઠો લે આવડો મોટો વાઘ.
તો પછી બસ.
લાઈન હટ જવા દે ને કે મને ઠપકો આલશે. સારું થયું અને હતા મારી મોર વાત નાખી દીધી. મને સપનામાં આયા હતા, હવે રમેલ કરાવી હે, ધૂમ ખર્ચો કરવો, રમેલ કરી જઈને ખર્ચો એવો કરવો હે ને, પૈસા લોટ ઉડાડવાના હે. ખેરાને લેતો જાઉં.
હેડો, આ તો જમાડો તો રમેલું કર્યું. હેડો હેડો કાકા, ઢોલ ફોડી જ નાખો આજ તો.
મને ફોન આવ્યો તો રમેલ કરવાના હે.
અલે, આમને ઓશિતાનું રમેલું ચેવું ત્યાં ગોઠ્યું હોય?
એ તો ગોઠ્યું હશે, એ તો ભલે કર્યું, આપણે રાજી છે. મને
મને તો બહુ જરાક હતો યાર.
અને મને ચંપામાં હે સપનામાં આયા હે.
હે?
અને મને કીધું કે બે થઈને બે કુટુંબ થઈને ઓલું કરો રમેલ.
હા.
એટલે રમેલમાં ધૂમ ખર્ચો કરવાનો. ઓલા બે ભલે નહીં, પણ આપણે બે તો કરી.
લે, આ ઢોલીઓ વગાડો તો ફોડી જ નાખો યાર.
અને ઈરા બે આપણી વાત માનશે પાહા.
હે?
ઓલા બે હા, આપણે શું કહેવાય,
હા, આપણે વળી તાત્કાલિક જેમ બને એમ. લે, આમ બેઠા, આમ બેઠા, હેડે હેડે કાકા.
ચાકણ બેઠા હશે. આ બેઠા
આપણે આવતા જશે એરિયામાં. મજબૂત રમેલ કરવી બાપા.
હા,
શું મારા ભાઈઓ, તમે તો ઢોલ જબરો વગાડજો, પા ગાડી આવી ગઈ તમારે ઢોલ વગાડવાની.
બસ લે યાર. લે, જબ્બર વગાડું યાર.
આ નેચે બેહો.
હવે નેચે બેહો ને યાર, નેચે મજા આવશે બેહવાની. બેહો.
તમે તો જબરો ઢોલ વગાડો બેઠા.
આ કલાકારે આપણે થોડોક યાર ઓછા.
કલાકાર તો જીવા જેવા છે હા.
ના ના, બહુ ઓર્ડર આવે.
હું શું કહું જો, ઓલા તો આપણા હા નહીં કઈ ભાઈઓ આગેવાન, આપણા બે ટોળાના આગેવાન જ્યાં હ બાર, અને આપણા બે ભાઈઓ અમારા ઓલા ભાઈને મોકલ્યા.
જબ્બર ગાય.
તમે કોને મોકલ્યા? ગટુ પાને
હવે
હોવે.
ચાલે આમ તો એ રે ચાલે વાત.
અમારા પાસે છે એટલે ચાલે.
અમાર તો ઓલા ગયા દેવપા, દેવપા જ્યાં હાલ તો વળી બરોબર ચાલે એવું વાંધો નહીં. હું શું કહું છું, મારા સપના ને ડોહી આવી હતી મારી, ચંપામાં આવ્યા હતા, ચંપામાં.
એ તો કીધું ને ફોનમાં.
મને એવું કીધું તું.
આમ એમને કેવું તો મજા આવશે.
એટલે કેવા
તમે યાર રસ્તા મારો ફોન તો કીધું બોલતા
એટલે હા ને.
હા, મારા ફોન આવ્યો તો ને તે હા ને એમ કીધું હ કે ફોન લે છે, સપનું આવ્યું, સપનું કે હે ને કે રમેલ કરવાની હે રમેલ.
ના કોઈ.
એવું કીધું કે મારી રમેલ કરો કે 4 વર્ષ રમેલ નહીં કરી તમે મારી, એવું કીધું.
વાત તો સાચી, આપણે ઘણા વાર
હું
અલે અલે અલે, જય
હા,
ચંપામાં આયા, ચંપામાં.
તો હું કને દોરાની મને ગૌરવ આપણું દેવ આવ્યું લે મને.
આમાં
ખમા ખમા.
એ સપા તો મને મારા રમેલ કરવાનું ચમ ભૂલી ગયા તા લ્યા તમે? હે,
માં ભૂલી ગયા
લે માં, એ તો હવે
3 વર્ષે રમેલ કરવાની નહીં કીધેલી લે તમને, વરસ ચમ લેટ પડ્યા.
લે માં, હવે એ તો થોડાક હવે ભૂલીએ.
મારા ભુવાના સપનું આલવું પડ્યું લે, તમે ચમ આવા ધંધા કર્યા લે.
અલે, આમાં
લે
માં, તમારો ભૂવો પણ ભૂલી અમે ભૂલી ગયા હતા.
ઓય ના,
મારો કુવો ના બોલો, મારા કુવાએ વચ્ચે વાત નાખી હતી પણ તમે ના
વાત કરો.
ઓય, વાત
પાડી હતી લે.
એ તો બે મહિનામાં માતા ડખા પડ્યા હતા, મને
તો કરી હતી.
લે ડખા ના પડતા, ડખા ના પડતા લે.
બરોબર કરાવી પડે.
આ ચંપા ડોહી નકો ના સાને નહીં રાખે લે. તમારું ચંપા ચંપી ડોહીનું દેવ આકડું બહુ લે ભાઈ.
અને અડધો દિવસે અમારો ઓર્ડર હતો બગાડવાનો.
કારણ કે રોજે દુકાનમાં
ઓર્ડર લે પેલા ઘરના ઓર્ડર જુઓ, બહારના ઓર્ડર ના જુઓ, નકર ચાય નહીં જો ઢોલ બોલ વગાડ્યા ના લે લે ભાઈ.
લે આ
હવે માં ભૂલથી માફ કરો.
ભૂલ અમારી ભૂલ થઈ છે, અમને માફ કરો તમારે.
ભૂલ થઈ ગઈ, હવે આગળ બોલો.
ઓ લે નકર પછી હને પથારી પડી જા ફટ રમેલ ગોટ.
હા, અમારી હવે ભૂલ થઈ ગઈ, હમણાં અમે રમીન કરી દઈએ.
પાણી નહીં મંદિરે બેઠા છે.
હા, પાણી.
મને યાર આવી ગયું તું એકદમ. હું આ ચંપામાં ધૂમ આવી ગયા હતા એકદમ.
ઉવે.
હું શું કહું, થાક લાગી જાય યાર, તડકા તો આવું કાઢ્યું છે યાર. હું તો આપણે હવે કડે કડે રમેલ કરવાની હ.
ઉવે, વાત તો સાચી.
પેલા હે ને હું અમારા આગેવાનને ફોન કરું, બરોબર ભાઈ? તમે તમારા આગેવાનને ફોન કરી દો.
તમે કરો પછી હું કરું.
જો કે એ તો નાની પાડે બાપડા.
એ તો અમારે એવું પાડ્યા ને, બરોબર.
નહીં, આપણે આગળ
લે પાણી લઈ જાય.
એટલે યાર તમે શું આમ કરો, ઢોલ વગાડી વગાડી મગજ જતું રહ્યું શું?
ભૂલી જાય.
એ એ હલો, એ શંકર આગેવાન, ઓ સતા પા બોલ્યો. કહું આપણો આયોજન કરવાનું છે. એટલે એ ના ના ના, કૂતરા લાડવા નહીં નાખવાના. કૂતરા લાડવા નાખવાના છે યાર, કૂતરા લાડવા નહીં છે.
ગાડું થઈ ગયું યાર આજે.
આગેવાન થાય, આગેવાન, આપણા આગેવાન આમ કહેવાય.
આ માન દો.
એ હા, બેહણા બેઠા હો હજુ. અને આપણા મને ડોહી સપનામાં આવી હતી, માં ડોહી અને આપણા બધાનું દેવ ચંપામાં આવ્યા હતા. ઉવો ઉવો ઉવો, તારે કામ કરે યાર, તમે નહીં ઓળખતા યાર. તો ભાઈ એ ડોહી કરવી પડે. ના ના, હારો ના ઓલા બાજુ હો. ઉવો, ઓલા મને તુરન આગેવાન એવું આપો આપો. હલો શેતાબા, આપણે યાર અમે કરવાની હે ના હોય કરી દેવી હે. એ શેતાબા, તમારા જેવા આગેવાન જુઓ, શંકા પાન શેતાબા બાકી આગેવાન મજબૂત કહેવાય હો. ના ના પાડીએ, ના ના પાડીએ, કઈ બે મહિને તરત કહી દીધું કે હા કરી દઈએ હાલત. ના હા, અને ગટુ પાને કહી દો તમારા ના અમારો ઓલા છે દેવપા બાજુમાં, એમને કહી દેવું. હા, જે પાગા હોય તો અમે બધા બધું કરી દઈએ. આપણા કલાકારને ઢોલવાળાને લાવવાની જરૂર જ નહીં હે.
નહીં જ નથી આપણે.
આપણા યાર ભાઈ ઢોલી.
તો પછી તાર જો આપણા વાઘ બેઠા જ છે. અને આપણે તો સ્પીકર નહીં લાવવા લીધું યાર, વખાટ બહુ થાય ભાઈ, મજા ના આવે, અવાજ નહીં આવતો હમોએ અને મેળ આવશે પછી લાવી દે હું.
ઓય,
હાલો, હા, લાવવું તો પડે યાર.
ના લવાય યાર,
એટલે જે થાય એ ખરું. જો સુખી વાત હારે હાલો. હા હા, તમે પાગા આવે આલ દેહો ને સારું. આમાં તો બે બે આપણા બધાના આગેવાન રેડી જ છે, બરોબર.
ખર્ચો કરો અમે.
ખર્ચો સારો મારો કરીએ, તોડી નાખ્યો ભલે એક જણા.
પૈસા રાતે હું લઈને આવું, 500 500 200 200 ની નોટો ઉડાડો અમારા.
એટલે
એ તો બધા હો રીતે ઉડાડો, તમે એકલા નહીં પૈસા વાળા.
ઢોલ વગાડ વગાડ પૈસા વાળા થઈ જાય એવું
અમારે ખર્ચો હોય ને.
ઓવો
કહેવા
ઓ અને તો ઓર્ડર બોર્ડર બંધ થઈ જાય.
જો આપણે રાતે એવું કરો હા ને, કાલ રાતે રાખીએ. હું ઘરે રજા લઈ લે, હું રજા લઈને જ આવ્યો પહેલે, તમે પહેલાં નહીં, પણ તોય મને કહી દીધું કે કાલ રાતનું રાખવાનું. તો હે ને આપણે કાલ રાતે જ રાખીએ વળી, તો બીજી વાર હું મારી રીતે રજા લઈ લે. આપણે રિયાળી પાટ પાટ આમ મસ્ત બનાવો હાલી ફેર તો.
આલી પેટ તો આમ ધૂમધામથી કરી બધું.
ઓહો, તું તામનું મજબૂત રમેલ કરવી છે. અને હા ને તમે ઢોલ લાયો ને નવો, એ લઈને આવજો કાલ.
ઓ લાલ કલર લાવે તમને વાંધો નહીં, લાલ કલર લે એવો ના હોય આપણે.
જૂનો બગડી ગયેલો લઈને આવજો તમે. એ મસ્ત ગીત ગાજો, મસ્ત.
હા ગાઈસ,
આપણો તમે ભુવા હોત ને, આપણે તમારા હાહરીમાં આવત છે ને તમને ધોવા તો ભાઈ
વાત સાચી. એટલે મને સપના લાયા હતા.
અરે એવું લાગે તો કડી પૂઈએ મળી લો.
આમને છે ધોવાનું હોય
આના કોઈ બાર ધોવા આવતો હશે?
એટલે એ જો ખાલી ખાલી કહેતો લાગે છે એમને.
મના બા આવા અમને ધોવા મનો બા તો પછી તું યાર આવતું હશે, આવતું હશે.
કોઈ નહીં આવતું, આવતું હશે લગભગ, નહીં આવતું કોઈ.
તમારે જે થાય કહું, બરોબર? આપણે રાતે વાત બધી કાલ રાતે, બરોબર? એ ચેલો ખર્ચો આવશે ખબર? મેં લાઇટ વાળાને પૂછ્યું હતું, ફોક્સ વાળાને, કે 70,000 રૂપિયાના ફોક્સ થાય.
એ તો મેં એક રમણ કરી તે નક્કી કર્યું વિચારી હા.
ચાલશે.
તો 70,000 ફોક્સના દાતા તમે જમણવાર તો હું ઘરે ખાઈને આવવાનું.
ના ના, જમણવાર મારા તરફ.
ના, નાસ્તો નાસ્તો હોય, જમવા ના હોય.
હા, નાસ્તો હોય.
હા, તો નાસ્તો અમારા તરફ.
નાસ્તો તમારા તરફથી
અને હા ને, હું શું કહું, ચા પાણી તમારે
અને ચા પાણીનું અમના તરફ.
ચા પાણીનું આપે છે.
અને બીજું બધો ખર્ચો હું ઉઠાઈ લે તમને, મંડપનો મંડપનો બધું અમે
હા ને ભાઈ, આગેવાન તો બેઠા છે પાછા.
બીજા ભાગે.
આગેવાનને બતાવી તો આપણે તમતાર નહીં લઈએ પૈસા એમના.
એ રાતે ખાલી પૈસા ઉડાડે બરાબર.
આ બધી કોર મારી આવે ના, આપણી નહીં, આપણે ગૌ માતાના દાનમાં આલવાની
અને ને સુતા જોતા હતો, ઓ એને સુતા જોતા હતો.
છૂટા તો એ તો બરોબર. અને આપણો ગૌ માતાના દાનમાં આલી દેવાના બધા પૈસા, જે ઘોડા હોય બધી.
હા. હમ.
એટલે આપણે પછી ચંપામાનું મંદિર બનાવીશું મોટું, વહેલું મોડું બનાવીએ, બરોબર?
મંદિર રાજી કરવાના. મોટી મંદિર બની. હા,
તો કરીએ આયોજન. અને બહાર તમારા છોકરાના બધા રાતે લેતા આવજો કાલ.
એ તો બોલાવી લઈશું બધાને.
આ જો કે આપણો ઘરનો પ્રસંગ એટલે લઈને જ આવવાનું, અને આજુબાજુના બધા પીડાઈ દેવું થોડા થોડા ચાર ચાર ભુવાઓને
એટલે આમ વસ્તી દેખાય તો આમ સારું લાગે.
લાગે ને કે ભાઈ ના આપણે બધા આમ તો લે આપણે અહીંયા બધા ભુવા જ છે ને.
રમેલ કરી ચંપા મને. હવે આપણે મારો છોકરો ધૂણે છે ને એને આપણે
આમ મને આવે જ છે ને, આવે લે ભલે યાર.
તમે બા
આવો આવતું છે. આપણે તો મેન આપણા મેન
પેલા ગટુ,
મેં
દેવનો ભુવો તો આ બંકો જ છે.
પછી પેલો આમાં ગટુ છો ધૂણે.
પછી તમે બધા બીજા દેવના, તમને યાર બહારનું દેવ આવતું હોય એ વાત અલગ રહી.
આપણા ગટ્ટુ પાહે આપણા પા
ના ના, બરોબર.
શંકા બાને આવે છે.
આપણા દેવ બનાવત છે ને, ચાટકા દેવ,
હા હા, દેવ
ઓવે
ચાટકા દેવ ધૂણો આવે.
શંકા દેવ
ઝટકા જબ્બર આવે શેનુભા.
આપણે ગટ્ટુ પાહે
હા, આપણે કરીએ બરોબર. રાતે કાલ રાતે બધા ભેગા થઈએ તો એટલે મતલબ કે સીધી રમેણ જ
મને બાબા જોવા આવે, મને બાબા જોવા ખબર.
ખબર, આપણે સીધી રમેણ જ બરોબર. રાતે હું બધું તમતાર ખાવાનું ના ખાવાનું નહીં, નાસ્તાનો બાસ્તાનો બધું બધું કામકાજ આ બંકો કરી દેશે.
અમે તમને ખાલી પૈસા આલી દેવો.
અને હા, પાકડી લાવજો મારું લે.
લે એ તો હું નહીં બતાવશું, તમે ચિંતા કરો.
ભલે
હું નહીં ના લે, પૈસા હું નહીં લાવે.
થોડું બધાને
હોનાના ભાવ કેટલા યાર?
પાવચેલો લે, હોનાનો પાવચેલો ખબર?
પૈસા હું નહીં લાવે.
લાલ લાલ લઈ લો.
લાલ આપણો ઓલી ફી લાયા હતા એ લાવવાનું બરોબર. આપણે રાતે, કાલ રાતે આવી જઈએ, બધા આવી જજો બધા. આપણે ચોકમાં રાખીએ.
હો.
આપણે તમારા ઘરની મોર હે ને જગ્યા, એ રાખીએ, બરોબર?
ઓ. બરાબર.
તમે કે મારા ઘરમાં યાર બધું હંકડાશ પડશે.
વાત સાચી.
માં મહા.
અને અહીંયા મેં ના આવે તો મંદિરમાં રાખો, અહીં ના આવે તો અહીંયા રાખશું.
હવે ઓ અહીંયા ના.
લખાન ઘરની મોર બરોબર હ, મારા ગહારો તો ના વેચવો પડે. તાણ વળી હું બીજું વળી. બરોબર.
કે મંદિરમાં રાખો, મંદિરમાં રાખશું.
ના, અહીંયા ના રખાય.
ના રાખે હા તો
ના ના, એ આપણા ગામના ખબર હે ને ચેવા હા ભાઈ.
આઈ કમ બહુ.
હોય તો ભાઈ
ના જો.
રાતે નાસ્તો ખાવા બધા આવી જાય.
જો પીતેલા બીતેલા બોલાવવાના નહીં આપણે રમવા.
ના આવે, ના આવે લે, પમાવું પમાવું.
તો તો ભમાબાના બધાને
તને ખબર નહીં, ગમે એના કાપા કાઢી નાખીએ, તને દોરા ને મને દોરા વાળા તો ભાઈ ત્યાં યાર હું ટેન્શન લે, કોઈનું ના આવે, બરોબર?
ઈ મામા ભેગા થાય ને એટલે તો કોઈ ના આવે.
તો આપણો રાતે, બરોબર ને, ફાઇનલ કાલ રાતે.
રાતે
ભલે આ.
અમાયા માં
જય માતા, જય
ચંપો
ભાઈ હું ચંપામાં બોલ્યો લે, ચંપામાં બોલી લે.
આમાં
ખમા માં ખમા.
તમે મારી રમેલ ગોઠવી બહુ સારું કર્યું લે ભાઈ.
આમાં તમે ખાલી હાજરી આલજો અમારી રમે.
લે બધા એક માણાના મણકા લઈને જશો તો હું હાજરી આલે લે. એક માણાના મણકા થઈને ફરજો લે બધા.
આમાં
જો તમારું લે જગતમાં નામ બોલાવડાવું નહીં તો હું આ ચંપા ડોહી કોઈ નકામી પડું લે ભાઈ હો.
હું બધા ભેગા રહેવું.
બોલો ચંપા માની.
જય.
ભાઈ
એક રેકડી ગયેલો લે ભાઈ.
હેલો હેલો.
ચાલે
જતા રહ્યા લે, હું
જતા રહે
ભલે.
ગાય.
પછી કરીએ ના હોય હો ના તો બરોબર. તમે ઢોલ લઈને આવવાનું ભૂલતા નહીં.
હા, નહીં ભૂલ.
તમારા ભાઈબંધ ભાઈબંધ હોય એને બોલાવી લેજો પાહા, તમે પાહા ના પડતા, તમને કહું.
હા, બોલો હા.
આપણો ક્યાં પાછા પડે ખબર છે.
તમે ચલો બરોબર.
હવે રમેશ હેડ.